નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ચેનપુર રેલવે સ્ટેશનથી 50 ક્વાર્ટર કોલોની તરફ જતો રસ્તો બંધ હોવાથી રેલવે કર્મચારીને આવવા જવામાં ભારે મુશ્કેલી પડી રહી હતી. વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા રેલવે પ્રશાસનને વારંવાર લેખિતમાં જાણ કરવામાં આવી હતી, છતાં રસ્તો બનાવવામાં કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા. આથી કર્મચારીઓએ ધરણા શરૂ કર્યા હતા. અંતે રેલવે પ્રશાસને માંગ સ્વીકારતા હડતાલ સમેટી લીધી હતી. ગુજરાતમાં છેલ્લા 4 દિવસથી વાતાવરણમાં પલટો આવ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં આજે સવારે લઘુત્તમ તાપમાન 19.7 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. હવામાન વિભાગના અનુમાન મુજબ દિવસ દરમિયાન મહત્તમ તાપમાન 39 ડિગ્રી સુધી પહોંચી શકે છે. જિલ્લામાં મહત્તમ તાપમાન 38.4 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. તાપમાનમાં થયેલા ઘટાડાને કારણે લોકોને ગરમીમાંથી રાહત મળી શકે છે. જો કે ભર ઉનાળે માવઠાની શક્યતાને ખેડૂતોની ચિંતા વધારી છે. ગત વર્ષે પણ એપ્રિલ મહિનામાં કમોસમી વરસાદે ખેતીને નુકસાન પહોંચાડ્યું હતું. નવરાત્રીના બીજા દિવસે અંબાજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. આ વર્ષે નવરાત્રીમાં બીજથી આઠમ સુધી રોજ સવારે બે મંગળા આરતી કરવામાં આવશે. પ્રથમ આરતી મંદિરના ગર્ભગૃહની અંદર કરવામાં આવે છે, ત્યારે બાદ બીજી આરતી ઘટ સ્થાપન પાસે થાય છે. સિદ્ધિ વિનાયકની આરતી પછી માતાજીની આરતી શરૂ થાય છે. ડીસા ખાતે આવેલ કિડ્સ ઝોન શિક્ષણ સાથે સંસ્કાર આપતી શાળા તરફથી આજે રાણપુર રોડ પર આવેલ ગઢવી પાર્ટી પ્લોટ ખાતે એન્યુઅલ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. એન્યુઅલ ફંક્શનમાં કિડ્સ ઝોન શાળાના નાના નાના ભૂલકાઓ દ્વારા અલગ અલગ પ્રોગ્રામો કરવામાં આવ્યા હતા. આ પ્રોગ્રામો નશામુક્તિ, ડ્રામા, કળિયુગના થીમ, હનુમાન ચાલીસા, શિવ તાંડવ, સોશિયલ મીડિયા, મોબાઈલ ઉપયોગ, ડિસ્કો દીવાને, friendship dance, mother child dance, save the tree જેવા અનેક પ્રોગ્રામો નાના નાના ભૂલકાઓ ડાન્સ કરી અને દ્વારા પ્રપોશન આપી સૌને ચોંકાવી દીધા હતા.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
ખરડોસણ, ધરપડા, આસેડા, નવા સહિતના ગામના પિકઅપ સ્ટેન્ડ જર્જરિત. ડીસા પાટણ રોડ પર આવેલ ખરડોસણ, ધરપડા, આસેડા, નવા સહિતના ગામોના પિકઅપ સ્ટેન્ડ જર્જરિત બની જતા આવનારા દિવસોમાં કોઈ અકસ્માત સર્જાય તે પહેલા પિકઅપ સ્ટેન્ડની મરામત થાય તેવી ગ્રામજનોની માંગણી કરી રહ્યા છે. ડીસા પાટણ જતા આવતા ખરડોસણ, ધરપડા, આસેડા, નવા સહિતના ગામના પિકઅપ સ્ટેન્ડ જર્જરિત હાલતમાં છે. ડીસા પાટણ માર્ગ પર એસટી બસો અને જીપોનો વાહન વ્યવહાર દિવસભર ચાલુ હોય છે, જેમાં આ રોડ પર આવેલા ગામડાઓમાંથી રોજના કેટલાય વિદ્યાર્થીઓ અને મુસાફર મુસાફરી કરે છે. પરંતુ આ મુસાફરોના આશ્રય સમાન પિકઅપ સ્ટેન્ડ છેલ્લા ઘણા માસથી જર્જરિત હાલતમાં છે. ત્યારે આ પિકઅપ સ્ટેન્ડ કોઈ મોટી હોનારત સર્જે તે પહેલા એસટી વિભાગના સત્તાધીશો દ્વારા તેની મરામત કરાય તેવું ગ્રામજનો ઈચ્છી રહ્યા છે.
થરાદમાં યુજીવીસીએલના 66 કેવી સબસ્ટેશન ખાતે શોર્ટ સર્કિટને કારણે આગની ઘટના સામે આવી હતી. સબસ્ટેશન નજીક આવેલી બાવળની ઝાડીમાં આગ ભભૂકી ઉઠી હતી. થરાદ યુજીવીસીએલ 66 કેવી સબસ્ટેશનમાં શોર્ટ સર્કિટને કારણે બાવળની ઝાડીમાં આગ લાગેલ તેવો કોલ થરાદ નગરપાલિકા ફાયર વિભાગને થતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો અને બાજુમાં આવેલા રહેણાંક મકાનોમાં થતું નુકસાન અટકાવવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ઉનાળાની સિઝન દરમિયાન પીવાના પાણીની સમસ્યા સાથે પશુઓ માટે ઘાસચારાની અછત ઊભી થાય છે, ત્યારે પશુપાલકોએ ઘાસચારો ખરીદવા માટે દોડધામ શરૂ કરી છે. જ્યારે સૂકા ઘાસચારાની માંગ વધતા ઘઉં, ચણા, મગફળી, રાજગરા અને રાયડાના સૂકી પરાળની માંગ બોલાઈ રહી છે. અત્યારે ખાસ કરી ઘઉં અને ચણાનું પરાળ ભરી ટેમ્પા આવી રહ્યા છે. એક આઈસર ભરેલા પરાળનો ભાવ 25,000 બોલાઈ રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાના વિવિધ વિસ્તારોમાં દર વર્ષે ઉનાળાની સિઝનમાં પશુપાલકોની સમસ્યામાં વધારો થતો હોય છે. ઊંડાણના ગામડામાં તળાવો સહિત બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન દાંતીવાડા અને સીપુ ડેમ સુખાભટ્ટ બની જતા હોવાથી મૂંગા પશુધનને પીવાના પાણી માટે વલખાની સ્થિતિ જોવા મળતી હોય છે. આગામી 8 અને 9 એપ્રિલના રોજ 64 વર્ષ પછી ગુજરાતમાં કોંગ્રેસનું 84મું રાષ્ટ્રીય અધિવેશન યોજાવા જઈ રહ્યું છે. મહાત્મા ગાંધી કોંગ્રેસના અધ્યક્ષ બન્યાને 100 વર્ષ અને સરદાર પટેલના 150મા જન્મજયંતિ વર્ષને ધ્યાનમાં લઈ સાબરમતીના તટ પર યોજાનારા આ અધિવેશનની પૂરાજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. આ અધિવેશનમાં મલ્લિકાઅર્જુન ખડગે, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી અને કેસી વેણુગોપાલ સહિત 3000 જેટલા કોંગ્રેસના નેતાઓ સામેલ થશે. હાલ પ્રદેશ કાર્યાલય રાજીવ ગાંધી ભવનમાં કલરકામ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
અંકલેશ્વર અને આસપાસના વિસ્તારોમાં આ વર્ષે કેરીના ઉત્પાદનમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. ખેડૂતોના જણાવ્યા મુજબ ઔદ્યોગિક પ્રદૂષણ અને અસહ્ય ગરમીને કારણે આંબા પરનો મોર બળી જવાથી ઉત્પાદનમાં 70% સુધીનો ઘટાડો થઈ શકે છે. વર્ષની શરૂઆત આંબાવાડીમાં મોટા પ્રમાણમાં મંજરી આવતા ખેડૂતોમાં આશાનું કિરણ જાગ્યું હતું, પરંતુ વાદળછાયું વાતાવરણ, કમોસમી વરસાદ અને તીવ્ર ગરમીએ તેમની આશા પર પાણી ફેરવી દીધું છે. વૃક્ષો પરથી મોર ખરવાનું શરૂ થયું છે. ખેડૂતોએ જંતુનાશક દવાઓનો છંટકાવ કર્યો, પરંતુ વાતાવરણની સ્થિતિને કારણે તેની કોઈ અસર થઈ નથી. ડીસા જીઆઈડીસી વિસ્તારમાં ઢુવા રોડ પર આવેલ ફટાકડાની ગોદામમાં ઓચિંતી આગ લાગતા અફડાતફડી. આગને પગલે વિસ્તારમાં આજુબાજુના લોકોમાં ભયનો માહોલ ફેલાયો.
આજથી એક્સપ્રેસ વે, નેશનલ હાઈવે પર મુસાફરી મોંઘી થશે. આજથી ટોલ પ્લાઝા પર ટેક્સમાં રૂપિયા 5થી 40 સુધી વધારો. અમદાવાદ વડોદરા વચ્ચે નેશનલ હાઈવે 48 પર વધારો. પાલનપુર નેશનલ હાઈવે પર ટોલ પ્લાઝા પર ટેક્સ વધારો. એક્સપ્રેસ વે પર કાર જીપના રૂપિયા 135ના બદલે રૂપિયા 140, એક્સપ્રેસ વે એલસીવીના રૂપિયા 220ના બદલે 230, એક્સપ્રેસ વે પર બસ ટ્રકના રૂપિયા 465ના બદલે રૂપિયા 480, વડોદરાથી આણંદના કારના રૂપિયા 50ને બદલે હવે રૂપિયા 55, વડોદરાથી નડિયાદના રૂપિયા 70ના બદલે રૂપિયા 75, વાસદથી વડોદરાના કાર જીપના રૂપિયા 160 વસૂલાશે. એલસીવીના રૂપિયા 245 અને બસ ટ્રકના રૂપિયા 505 ચૂકવવા પડશે.